આગળ વાત કરીએ જૂનાગઢમાં મહાદેવ ભારતી બાપુ ફરી ગુમ થવાનો મામલો. મહાદેવ ભારતી બાપુનો વીડિયો સામે આવ્યો. વીડિયો જાહેર કરી ભારતી બાપુએ સંદેશ આપ્યો, હું ગુમ નથી થયો, હું યાત્રાએ નીકળ્યો છું તેમ બાપુનું કહેવું છે. ભગવાને મને નવું જીવન આપ્યું છે, ભગવાનના ચરણોમાં રહીને જીવન વ્યતીત કરવા માંગુ છું. અફવા ન ફેલાવો, હું જ્યાં છું ત્યાં સુરક્ષિત છું તેવું તેમનું કહેવું છે. મહત્વનું છે, અગાઉ જ્યારે આશ્રમ છોડી જંગલમાં જતા રહ્યા હતા તે બાદ બેહોશ હાલતમાં મળી આવ્યા હતા. સારવાર બાદ સ્વસ્થ થતા રજા આપવામાં આવી હતી અને તેમને ભારતી આશ્રમના તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા હતા.
જય ગિરનારી. મને જે સમાચાર મળે છે એ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે મહાદેવ બાપુ ફરીથી ગુમ થયા છે. ના, હું અત્યારે યાત્રાએ છું. ભગવાને મને જે આ નવું જીવન આપ્યું છે એ મારું જીવન હું ભગવાનના ચરણોમાં રહી અને વ્યતીત કરવા માગું છું. તો આવી ખોટી અફવાઓ ન ફેલાવો. હું જ્યાં છું ત્યાં સુરક્ષિત છું, ભગવાનના ચરણોમાં છું અને ભક્તિમય વાતાવરણમાં રહી અને હું આ જીવન વ્યતીત કરું.